રાધનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને રાધનપુરથી મળશે? તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, કઈ બસ કેટલા વાગે રાધનપુરથી તમને મળશે જે ભુજ તરફ તમને લઈ જશે. તો એસટી બસના દરેક ટાઈમ ટેબલના વિડીયો તમને અમારી ચેનલમાંથી મિત્રો મળી રહેશે. ચેનલમાં જઈને તમે ચેક કરી શકો છો. કોન્ટેક્ટ નંબરો, લાઈવ લોકેશન, દરેક ટાઈમ ટેબલ પણ મિત્રો મળી રહેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મિત્રો, રાધનપુરથી ભુજ જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે રાધનપુરથી મળવાની છે. તો પહેલા નંબરની મિત્રો બસ વાત કરીએ તો સતલાસણાથી ભુજ જે એક્સપ્રેસ છે મિત્રો, નવ ને તેર મિનિટે નીકળે છે. ક્યાંથી નીકળશે? ખેરાલુ નવ ને બાવન મિનિટે, વિસનગર દસ ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા અગિયાર ને અઢાર મિનિટે, ચાણસ્મા બાર ને સત્તર મિનિટે, હારીજ બાર ને પિસ્તાલીસ મિનિટે, સમી એક ને પાંચ મિનિટે અને રાધનપુર તમને મિત્રો મળશે એક અને ચાલીસ મિનિટે. તો સાંતલપુર ચાર ને એકતાલીસ મિનિટે, આડેસર છ અને ત્રીસ મિનિટે, ચિત્રોડ આઠ ને અડતાલીસ મિનિટે, સામખિયાળી દસ વાગે, ભચાઉ બાર ને દસ મિનિટે, ગાંધીધામ બે ને ત્રેવીસ મિનિટે, આદિપુર બે ને ચોપન મિનિટે, અંજાર ત્રણ ને તેત્રીસ મિનિટે અને ભુજ તમને મિત્રો પહોંચાડશે છ અને બાર મિનિટે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, મહેસાણાથી માંડવી લક્ઝરી બસ છે, બાર અને ત્રેવીસ મિનિટે મહેસાણાથી નીકળે છે, જે ચાણસ્મા તમને મળશે એકને વીસ મિનિટે, હારીજ એકને ત્રેવીસ મિનિટે, સમી બે ને બે મિનિટે અને રાધનપુર તમને મળશે બે અને તેત્રીસ મિનિટે બપોરે. તો ભચાઉ પાંચ ને સત્તાવન મિનિટે, ગાંધીધામ છ ને બેતાલીસ મિનિટે, આદિપુર છ ને બાવન મિનિટે, અંજાર સાત ને પાંચ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે આઠ વાગે અને માંડવી ભુજ નવ અને આઠ મિનિટે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ પાલનપુરથી ભુજ વાયા રાધનપુર એક્સપ્રેસ. તો પાલનપુરથી નીકળે છે બપોરે બાર ને ચોત્રીસ મિનિટે, જે ડીસા તમને મળશે એકને અગિયાર મિનિટે, શિહોરી બે ને પંદર મિનિટે, થરા બે ને ચોત્રીસ મિનિટે અને રાધનપુર તમને મળશે ત્રણ અને પાંચ મિનિટે. તો સાંતલપુર ચાર અને અગિયાર મિનિટે, સામખિયાળી છ ને અઢાર મિનિટે, ભચાઉ છ ને ચાલીસ મિનિટે, ગાંધીધામ સાત અને ત્રીસ મિનિટે, આદિપુર સાત ને બેતાલીસ મિનિટે, અંજાર સાત ને એકાવન મિનિટે, રતનાલ આઠ ને પાંચ મિનિટે, ભુજ આઠ અને બેતાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ થરાદથી ભુજ વાયા રાધનપુર. તો બે વાગે નીકળે છે થરાદથી બપોરે, જે વાવ તમને મળશે બે ને પંદર મિનિટે, ભાભર ત્રણ ને પાંચ મિનિટે અને રાધનપુર ડેપો તમને મળશે ત્રણ ને પચાસ મિનિટે.
તો સાંતલપુર ચાર ને ત્રીસ મિનિટે, સામખિયાળી સાત અને દસ મિનિટે, ભચાઉ સાત ને પંચાવન મિનિટે, ગાંધીધામ આઠ ને પંચાવન મિનિટે, આદિપુર નવ ને પચીસ મિનિટે, અંજાર નવ ને પિસ્તાલીસ મિનિટે, રતનાલ દસ અને પંદર મિનિટે અને ભુજ દસ અને પાંત્રીસ મિનિટે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મહેસાણાથી ભુજ, તો કેટલા વાગે નીકળે છે? બપોરે બે અને પંદર મિનિટે મહેસાણાથી નીકળે છે એક્સપ્રેસ, જે હારીજ તમને મળશે ત્રણ ને પાંચ મિનિટે અને રાધનપુર તમને મળશે પાંચ અને પાંચ મિનિટે, ગાંધીધામ સાત અને પંદર મિનિટે અને ભુજ તમને પહોંચાડશે દસ અને પિસ્તાલીસ મિનિટે રાત્રે. તો આગળની વાત કરીએ સિદ્ધપુરથી ભુજ, તો કેટલા વાગે નીકળે છે? સિદ્ધપુરથી એક અને પંચાવન મિનિટે એક્સપ્રેસ, જે હંસાબા કોલેજ સિદ્ધપુર તમને મળશે બે ને દસ મિનિટે, મજાદર બે ને વીસ મિનિટે, જગણા હાઈવે બે ને પચીસ મિનિટે, પાલનપુર બે ને પાંત્રીસ મિનિટે, ડીસા ત્રણ ને દસ મિનિટે, શિહોરી ચાર ને દસ મિનિટે, થરા ચાર ને પચીસ મિનિટે અને રાધનપુર તમને મળશે પાંચ અને પાંચ મિનિટે, સાંતલપુર પાંચ અને પચીસ સોરી છ અને પચીસ મિનિટે, ભચાઉ આઠ અને પંચાવન મિનિટે, ગાંધીધામ દસ ને પંદર મિનિટે, આદિપુર છ અને સોરી દસ અને ત્રીસ મિનિટે, અંજાર દસ ને પિસ્તાલીસ મિનિટે, રતનાલ અગિયાર ને વીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે અગિયાર અને પચાસ મિનિટે. તો આગળની વાત કરીએ હિંમતનગરથી માતાના મઢ વાયા વિજાપુર એક્સપ્રેસ છે મિત્રો, ત્રણ અને પંદર મિનિટે નીકળે છે, જે વિજાપુર તમને મળશે ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા ચાર ને પચાસ મિનિટે, ચાણસ્મા પાંચ ને પંચાવન મિનિટે, હારીજ છ ને પચીસ મિનિટે, સમી છ ને પંચાવન મિનિટે અને રાધનપુર તમને મળશે સાત અને ત્રીસ મિનિટે, સાંતલપુર આઠ ને પિસ્તાલીસ મિનિટે, સામખિયાળી દસ ને પચાસ મિનિટે, ભચાઉ અગિયાર ને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ બાર ને ત્રીસ મિનિટે, આદિપુર બાર ને પિસ્તાલીસ મિનિટે, અંજાર એક વાગે, રતનાલ એક અને વીસ મિનિટે, ભુજ બે વાગે, નખત્રાણા ત્રણ ને વીસ ને માતાના મઢ ત્રણ અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ પાલનપુરથી ભુજ વાયા રાધનપુર, તો સાંજે સાત વાગે નીકળે છે પાલનપુરથી, જે ડીસા તમને મિત્રો મળશે સાત ને ત્રીસ મિનિટે, શિહોરી આઠ ને પચીસ મિનિટે, થરા આઠ ને પિસ્તાલીસ મિનિટે, રાધનપુર નવ ને વીસ મિનિટે તમને મળશે, સાંતલપુર અગિયાર વાગે, આડેસર અગિયાર ને ત્રીસ મિનિટે, સામખિયાળી બાર ને ચાલીસ મિનિટે, ભચાઉ એક ને વીસ મિનિટે, ગાંધીધામ બે ને વીસ મિનિટે, અંજાર બે ને પચાસ મિનિટે, રતનાલ ત્રણ ને પચીસ મિનિટે અને ભુજ મિત્રો તમને પહોંચાડશે ચાર વાગે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વીડિયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.